તો જય માતાજી મારા કલેજાઓ, આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને જે લોકોએ પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે એ બધાના દિમાગમાં એક સવાલ હશે કે અમારું રનિંગ ક્યાં આગળ આવશે. અને મારા કલેજાઓ, એ પણ એક સવાલ હશે કે અમારો કોલ લેટર ક્યારથી ડાઉનલોડ કરી શકાશે. આ બધું જ હું તમને આ વિડીયોમાં કહેવાનું છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો મારા કલેજાઓ. તો મિત્રો, સૌથી પહેલો સવાલ કે અમારું ગ્રાઉન્ડ ક્યાં આવશે? મારા કલેજાઓ, આ પ્રશ્નોનો જવાબ હું તમને નહીં આપી શકું, કેમ કે જે લોકોએ તમારા આજુબાજુવાળા હશે ને એમને ફોર્મ ભર્યું હશે ને એમને તમારે આ પૂછવું પડશે. એક્ઝામ્પલ, જો મારા કલેજાઓ, હું આણંદનો છું એટલે મારે ભરૂચમાં રનિંગ હતું અને આણંદ જિલ્લાના જેટલા પણ લોકો હતા ને એ બધાને ભરૂચમાં રનિંગ હતું. એટલે મારા કલેજાઓ, ગઈ ભરતીમાં જે લોકોએ ફોર્મ ભર્યું હતું અને એમને રનિંગ ક્યાં હતું એ એમને જઈને તમારે પૂછવાનું છે. એટલે એ તમને કહેશે કે આ જગ્યાએ રનિંગ હતું. જે રીતે અમારું ભરૂચમાં રનિંગ હતું, કેવું કે 13 રાઉન્ડ હતા, એટલે કે અમને અત્યારે બી ખબર છે કે અમારું આ વખતે બી રનિંગ ભરૂચમાં જ આવશે, એટલે અમારે 13 રાઉન્ડની પ્રેક્ટિસ કરવાની છે. એટલે તમારા જે જિલ્લામાં રહેતા હોય એ જિલ્લામાં લોકોએ ગયા વખતે ભરતીમાં ફોર્મ ભર્યું હતું ને એમને તમારે જઈને પૂછી લેવાનું છે કે તમારું ગ્રાઉન્ડ ક્યાં હતું અને ત્યાં કેટલા રાઉન્ડ હતા. એટલે એ રીતે તમારે મારા કલેજાઓ રનિંગની તૈયારી કરવાની છે. સાચી વાત ને? અને બીજો સવાલ કે મારા કલેજાઓ, કોલ લેટર ક્યારે ડાઉનલોડ કરી શકાશે? તો મારા કલેજાઓ, આ પ્રશ્નનો જવાબ હું તમને આપી દઉં કે 10 જાન્યુઆરી સુધી તમારા કોલ લેટર ડાઉનલોડ કરવાનું ઓપ્શન ઓજસ પર આવી જશે, એવા વાવડ આવી રહ્યા છે. મારા કલેજાઓ, આ માહિતી કન્ફર્મ છે કે નહીં એ તો ખબર નહીં, પરંતુ 10 તારીખ સુધી આવી જશે. કેમ કે મારા કલેજાઓ, જાન્યુઆરીના ત્રીજા સપ્તાહથી કેવું કે રનિંગ સ્ટાર્ટ થવાનું છે, એટલે 10 દિવસ પહેલાં તો એમને કોલ લેટર ડાઉનલોડ કરીને આપવો પડે ને. સાચી વાત ને મારા કલેજા? એટલે આવી જશે. એટલે આ તૈયારી સાથે રહેજો મારા કલેજા. અને કેવું કે તમારું ક્યાં ગ્રાઉન્ડ આવશે એ તમારા આજુબાજુના જે જૂની ભરતીવાળા હોય એમને પૂછી જજો, એટલે તમને ખબર પડે, તમને ખ્યાલ આવે કે કઈ રીતે તમારે રનિંગ કરવું, કેટલા રાઉન્ડ તમે રનિંગ કરવું અને ગણતરી કરતા બી તમને અને મારા કલેજા, જો પ્રેક્ટિસ કરશો ને ત્યારે તમે સારી રીતે કેવું કે રાઉન્ડ ગણી શકશો અને કેવું કે ટાઈમિંગ બી લાવી શકશો. સાચી વાત ને મારા કલેજાઓ? હાલો, એક નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।